આજે અમે ગુંજા ગામ, રાલીસણા ગામ અને ઉમતા આ ત્રણેય ગામોના લોકોની ગંભીર ફરિયાદને લઈને અહીં એકત્રિત થયા છીએ. આ ત્રણેય ગામોમાં મુસ્લિમ સમાજ સહિત ઠાકોર, પરમાર તથા અન્ય સમાજના અનેક નાગરિકોના નામ મતદાર યાદીમાંથી શંકાસ્પદ રીતે કમી કરવામાં આવ્યા છે, જે લોકશાહી માટે અત્યંત ચિંતાજનક બાબત છે. જે લોકો વર્ષોથી ગામોમાં રહે છે, સરકારી નોકરી કરી ચૂક્યા છે, હાલ પેન્શન મેળવે છે, એવા નાગરિકોના નામ પણ યાદીમાંથી દૂર થવાની ચર્ચાઓ ચાલી રહી છે. આ સમગ્ર ઘટનાને લઈ લોકોમાં ભારે રોષ છે અને એવી શંકા ઉઠી રહી છે કે ક્યાંક અધિકારીઓ અને ભાજપ સરકાર વચ્ચે મિલીભગત તો નથી ને? આજે વિસનગર સેવા સદન ખાતે રજૂઆત માટે આવ્યા હતા ત્યારે એસડીએમ સાહેબ હાજર ન હોવા અને તાત્કાલિક મિટિંગનું કારણ આપવું, આ બાબત અનેક પ્રશ્નો ઊભા થાય છે. શું આ ગંભીર મુદ્દાને અવગણનાનો પ્રયાસ થઈ રહ્યો છે? શું સામાન્ય નાગરિકોના બંધારણીય અધિકારીઓ સાથે રમખાણ થઈ રહ્યું છે? એસડીએમ સાહેબ ઉપલબ્ધ ન હોવાથી ડેપ્યુટી મામલતદારને ત્રણેય ગામોની વતી આવેદનપત્ર સોંપવામાં આવ્યું છે. અમારી સ્પષ્ટ માંગ છે કે આ મામલે તાત્કાલિક, નિષ્પક્ષ અને પારદર્શક તપાસ કરવામાં આવે અને જેમના નામ ગેરરીતે કમી થયા છે તેમને તાત્કાલિક પુનઃસ્થાપિત કરવામાં આવે. જો ટૂંક સમયમાં ન્યાય નહીં મળે તો ગ્રામજનો લોકશાહી માર્ગે આગળની કાર્યવાહી કરવા મજબૂર બનશે, જેમાં ધરણા અને આંદોલન જેવા પગલાં લેવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી તંત્ર અને સરકારની રહેશે. અમે આશા રાખીએ છીએ કે પ્રશાસન સમયસર કાર્યવાહી કરી લોકોના વિશ્વાસને પુનઃસ્થાપિત કરશે અને લોકશાહીની રક્ષા કરશે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online T V news. Reporter Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શ્રી બાબુભાઈ કેશાભાઈ, હું ગુંજા ગામ સરપંચ.
શું રજૂઆત કરવા આવ્યા હતા?
રજૂઆત એ જ કરવા આવ્યા હતા કે કાયમથી આ મારા ગામના રહીશ જ છે અને એમનો ખોટી વધારજીઓ આપી નોમ ખોટું ખોટી રીતે કઢાવવા માટે કર્યું છે અને જેને કર્યું હોય એમને સખત સજાના પાત્ર છે.
કેટલા વધા લેવામાં આવે છે?
વધારે લગભગ બસો બાણું જેવા છે.
નામ છે તમારું?
મારું નામ ઇમ્તિયાઝ ખાન, હું ગુંજા ગામનો વતની છું અને જન્મજાતથી હું ગુંજા ગામમાં રહું છું. આજે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે ગુંજા ગામના ચારસો મુસ્લિમોનું ચારસોનું વોટિંગ છે, એમાંથી બસો ને બાણું રદ કરવા માટેની અરજીઓ થયેલી છે. એ જે અરજીઓ છે એ ખોટી રીતે થયેલી છે, તો એ અરજીઓનો અરજીઓ પર ખરેખર પ્રશાસન, સરકાર ધ્યાન આપે. ખોટી રીતે અરજીઓ કરેલી છે તો એને ડિલીટ કરે, કોઈના નામ આ મતદાર યાદીમાંથી કમી થવા ન જોઈએ. અને જેણે પણ વાંધા અરજીઓ મૂકી છે એ ગુંજા ગામનો હોય કાં તો આજુબાજુનો ગમે તે હોય તો એને શોધી કાઢી એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. અને કાયદેસર કાર્યવાહીમાં અંદર દંડની અને સજાની બંને જોગવાઈ છે, તો એ સજાના પાત્ર છે, દંડના પાત્ર છે, તો ખરેખર એમને આ નસીહત પહોંચવી જોઈએ. એના માટે આવ્યું. અમારું ગામ છે એકતા અને અખંડિતતામાં માનવાવાળું છે. બે હજાર બેની અંદર આખું ગુજરાત ભડકે પડતું હતું.
દરેક જગ્યાએ. ત્યારે ગુંજા ગામની અંદર એટલો ભાઈચારો હતો કે અમે દરેક નાતના માણસો ભેગા બેસીને જમતા હતા. કોમ્બિંગ અમે કર્યું તો પબ્લિક કોમ્બિંગ કર્યું, દરેક જ્ઞાતિના માણસોને સાથે રહીને કોમ્બિંગ કર્યું. એ રીતની અમારી એકતા અને અખંડિતતા છે. આજે વાંધા અરજીઓ આપવામાં આવી છે, આપી અમારી ગામની એકતા અને અખંડિતતાને નુકસાન કરવા માટે, અમારી એકતાને અખંડિતતાને છીનભીન કરવા માટેનો પ્રયાસ છે. એટલે ખરેખર આવા દૂષણવાળા કામો નહીં થવા જોઈએ. એના માટે અમે આજે રજૂઆત કરવા સાહેબશ્રીને આવ્યા છીએ. સાહેબશ્રીએ અમે રજૂઆત સાંભળી છે. હવે અમે જોઈએ છીએ કે આમાં અમને કેટલું ન્યાય મળે છે. અગર જો ન્યાય અમને નહીં મળે તો અમે દસ કે પંદર દિવસનો ટાઈમ કાઢ્યા પછી અમે આ મણાત ઉપવાસ પર ઉતરવા સુધીની અમારી તૈયારી છે. અમે ગાંધી ચિંધ્યા માર્ગે જરૂર જઈશું.
વધા અરજી પછી કેવો માહોલ છે?
વધારજી પછી અમારા ગામમાં એવા માહોલ છે કે હવે જેન્ટ્સ તો બરાબર છે, સમજે છે, પણ અમારી લેડીઝમાં, નાના બાળકોમાં એવું થઈ ગયું છે કે હવે સરકાર અમને પાકિસ્તાન મોકલી દેશે તો હવે અમારું શું થશે? પાકિસ્તાનમાં કોણ સ્વીકારશે? એટલે અમે ભારતના જ છીએ, ભારતમાં જન્મ્યા છીએ અને ભારતમાં જ મરીશું. કોઈ અમને ભારતની બહાર નહીં કરી શકે, આટલું હું જાહેરમાં કહેવા માગું છું.
સૌથી વધુ બલિદાન આપણે આપ્યું છે મુસ્લિમોએ કીએ.